મારો નાનપણનો પ્રેમ આંબલી પીપળી હતી, તમતી હતી, હતી.
D J Ranjit.
Hi friends, આગળ તમે બેવફાનું સ્ટેટસ જોયું, એવું સ્ટેટસ બનાવવા માટે તમારે એલાઇટ મોશન એપની જરૂર પડશે. તો સૌપ્રથમ મિત્રો, તમારે એલાઇટ મોશન એપ ઓપન કરવાની છે. ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે, તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ મોશન એપમાં ઇમ્પોર્ટ કરી લેવાની છે. ઇમ્પોર્ટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે. પછી તમારે જે ફોટો ઉપર સ્ટેટસ બનાવી ફોટો એડ કરવા માટે અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી મીડિયામાં જવાનું છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું. તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું, તો પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા બાજુમાં પેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરી અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાને કરી લેવાનું છે. પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે. છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે. ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી સિલેક્ટ ઓલ લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછું કોપી ઉપર ક્લિક કરી કોપી લેયર કરી લેવાનું છે. પછી તમારે બેગ આવી જવાનું છે. બેગ આવી ગયા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરી કોપી ઉપર ક્લિક કરી અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે બનીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે. તો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનાર વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે.